રાખવામાં આવી છે. એમાં તમામ આજુબાજુના ગામના તમામ જ્ઞાતિના અગ્રણી, ચૂંટાયેલા અગ્રણી તેમજ કર્મચારી વર્ગ તેમજ અદાણી કંપનીના જવાબદાર તમામ અધિકારી તેમજ સુનાવણીમાં બેઠેલા સરકારી અધિકારી, અમારું ફક્ત સાહેબ એક જ કહેવાનું છે અદાણી કંપનીને કે જે સ્થાનિક લોકો છે એનામાં આ બોર્ડર વિસ્તાર છે. અત્યારે કોરોના કાળ આવ્યું અને બિપરજોન ગણે બહારના માણસો બધા અહીંયાથી ભાગી ગયા, ત્યારે કંપની બંધ થઈ એવી પરિસ્થિતિ થઈ હતી. તો મૂળ અહીંયાના પરિસ્થિતિ એક તો બોર્ડર છે, પણ રોજગારી કરતાં પણ બોર્ડરનું ધ્યાનમાં રાખી અને સ્થાનિકના કોઈ દિવસ ભાગશે નહીં, એ રોજગારીના કારણે ભાગશે પણ કોઈ પીછેહટ નહીં કરે લડાઈ માટે. તો એ સ્થાનિક રોજગારી અને પૈસા અને આપવામાં આવે, અગ્રતા આપવામાં આવે જે જેની લાયકાતી પ્રમાણે. અને જે ગામના નિયમ છે, જે ગામ જે જે ગામ આવે છે, જેને જમીનો આપ્યું છે, જેને જે કાંઈ આપ્યું છે એને એ મળવું જોઈએ. કોઈ પણ જ્ઞાતિનું હોય, કોઈ પણ ગામનું હોય, જે પણ આવતું હોય. વાત રહી રોજગારીની, તો બહારના લોકો જે અહીંયા રહે છે એમને રોજગારી અહીંયાના અનુભવી છે, એના કરતી પણ અનુભવી વધારે છે, એને પગાર ઓછો મળે છે અહીંયા સ્થાનિક લોકોને અને બહારનાને વધારે આપવામાં આવે છે. એવું પણ ઘણી વખત મને જાણવામાં આવતું હોય. તો આ કોઈ પરથી અન્યાય ન થવું જોઈએ. ખરેખર એ ક્વોલિફાઈડ છે, ઘણા વર્ષોથી નોકરી કરે છે, એને અનુભવ છે, તો એનાથી અન્યાય થવા ના આવે. જે જે પણ બહારના કંત્રાટી છે એ લોકો લેબર લઈ આવતા હોય તો એને કોઈ પણ ભેદભાવ રાખતા હોય એ રાખવામાં ના આવે. વાત રહી અત્યારે આ સરકારી અધિકારી સુનાવણી, ઠીક છે, અમારા બધા લોકો રાજી થાય અને અમારામાં અહીંયા કને સંગઠન નથી, એક કેસે જોઈએ બીજા કેસે ન જોઈએ, પણ અમારી મુદ્દો એક જ વાત છે કે મૂળ સ્થાનિક હિતનું કોઈનું પણ અહિત ન થાય અને બધાને લાભ મળવો જોઈએ. અને કંપની એમ ન સમજે, કંપની અત્યારે અદાણી કંપની એટલે અમારી કોઈ વિરોધ કરવાની કે કોઈ જરૂર નથી અને તાકાત પણ નથી. હું પોતે કહું, હું ધારાસભ્ય ચૂંટાયેલો છું છતાં પણ તો અમારો પૂરેપૂરો એક જ વિનંતીને છે કે ઇન્ડિયા આખામાં અદાણી કંપની કામ કરી શકે એમ છે. તો આ જગ્યા એવી છે કે અહીંયા કામ કરવાનું ખાસ જરૂર છે, કારણ કે બેકવર્ડ એરિયો છે, એક અહીંયા કને બોર્ડર વિસ્તાર છે. આજની સુધી જે 70 વર્ષ થયા, 75 વર્ષ થયા લોકશાહી આવી, પણ હજી ઘણી આ આરોગ્યની રીતે, શિક્ષણના રીતે કે પાણીના કામ છે, રોડના છે, પછી કંપનીની જે ગાડી હાલે, કોઈ પણ કંપની, એક અદાણી જવાબદાર એવું નથી, સાંગી કોઈ પણ કંપની વાલે છે એની ગાડીઓથી રોડ તૂટે, અમને સરકારમાં માંડ માંડ રોડ મળે, અમે રોડ કરાવીએ, પાછા 6 વર્ષે 5 વર્ષે તૂટી જાય. આજની તારીખમાં તમે આ રોડે અહીંયા વાઘો ચોકડીથી કરી બેર સુધી પાસ થયેલો છે અત્યારે સરકારી, એ પાછા હેવી કપાંડ આવશે, તૂટી જશે. તો તમારી કંપની દ્વારા સરકારમાં અમને સપોર્ટ કરે. અહીંયાથી છેક આપણે બેર થઈને આપણે નારણસર રોડ છે, એ આજની તારીખમાં તમે જુઓ, અમારી ખૂબ રજૂઆત છે અને એકેય રોડ ન રહે એના માટે મારા પ્રયત્ન છે, પણ કંપની પણ એટલો સપોર્ટ કરે, સરકારમાં રજૂઆત કરે તો એ બધા રોડ બની જાય. વાત રહી પાણીની, તો અમારા ઘરે પાણી હશે તો અમારા એવા સારા ગામના જે ગામ હોય એ ગામને પૂછી ક્યાં તળાવ બનાવવાની જરૂર છે, ક્યાં કોઈ એ ગામવાળાને પૂછીને, હું ધારાસભ્ય છું તેને મને ખ્યાલ ન હોય કે આ ગામમાં શું જરૂર છે. પછી આરોગ્યનું અને શિક્ષણનું આ બધા કામ કરવામાં આવે અને યોગ્ય ન્યાય મળવામાં આવે. ઓફિસર તો સાંભળશે, ઓફિસર તો આજ છે આ કંપનીને મજા નહીં આવે તો બદલાવી નાખશે. આમની તાકાત નથી કોઈ અહીંયા ન્યાય આપવાનો, પણ તમારી નીતિ ભગવાનને સાથે રાખી અને અમારા એરિયામાં બધાને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ. કારણ કે આ એરિયો આજની સુધી જે સાંઘીએ જે લાડવા પીરસ્યા હતા એ પ્રમાણે બિલકુલ કામ થયું નથી. અલ્ટ્રાટેકમાં પણ સંતોષકારક એટલું કામ નથી થયું, પણ અદાણીમાં અમે આશા રાખીએ છીએ કે જે મુન્દ્રા સાઈડમાં બીજા કે ઇન્ડિયામાં ઘણી બાજુ કોરોનામાં કામ થયા, બધા ખૂબ કામ થયા છે, તો આજે એની સુનાવણીમાં ખાલી વાતો ન રહે અને એક એક લોકોને બધાને સંતોષ થાય એવા કામ થાય અને ફરી અમને કંપની વિરુદ્ધ કે સરકાર વિરુદ્ધ કે કોઈ આયોજન ન કરવું પડે, વિરુદ્ધ ન કરવું પડે એવી મારી વિનંતી છે. અદાણી કંપનીના અત્યારે જે આપણે હર્ષિતભાઈ શાહ બેઠા છે, પૂરેપૂરા જવાબદાર, તો અમારી વિનંતી, હું ધારાસભ્ય છું પણ અમારા આ બધા પ્રતિનિધિ એને મને ચૂંટ્યો છે, હું ત્યારે અહીંયા આજે આવ્યો છું ધારાસભ્ય તરીકે, તો તમને વિનંતી સાથે કે અમારા એરિયામાં 2-3 વર્ષમાં કંઈક ફેરફાર દેખાય અને બધા રાજી રહે અને બોર્ડર વિસ્તાર, તેના સિવાય બોર્ડરની જે ચોકીઓ છે એનામાં પાણીની વ્યવસ્થા નથી, ટેન્કરથી પોતે ભરે છે અમારા જવાનો, એને લાઇટનું રોડનું જે સરકારમાં સપોર્ટ થાય તમારા દ્વારા થાય તો એટલો અમને સપોર્ટ આપજો તો અહીંયા વિકાસ થાય. અને બાકી તો તંત્રાળી સાહેબ ગમે હું ધારાસભ્ય છું, હું કામ કરું એવું નહીં, કોઈ પણ એની નીતિ નિયમ પ્રમાણે જે ગામમાં જે કામ કરી શકે એને આપો. કોઈક લાડવો લઈ એક જણો 3 ટાઈમ જમે, બીજો 1 ટાઈમ જમે એવું ન થાય, એટલા પણ એ ધ્યાન રાખો એ મારી વિનંતી છે. અને અમે કંપનીને ખૂબ આવકારી છીએ અને ફરી અમને વિરોધ કરવાનો ટાઈમ ના આવે એવી તમારા કને વિનંતી છે.